બામણગામની યુનિવર્સિટી કેમ્પસ ખાતે દ્વિતીય પદવીદાન સમારોહનું આયોજન થયેલ હતું. આ ઐતિહાસિક પ્રસંગે શ્રીમતી સુનૈના તોમર આઈઆઈએસ તથા શ્રી અજયકુમાર તોમર આઈપીએસ, પૂર્વ પોલીસ કમિશનર હાજર રહ્યા હતા.
હું અજય કુમાર તોમર. ગયા વર્ષે હું ગુજરાત કેડર આઈપીએસમાંથી રિટાયર થયો, પણ શરૂઆતના વર્ષોમાં ગોંડલથી મારા કરિયરની શરૂઆત થઈ. પછી અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર, આ તમામ જગ્યાએ સેવાઓ કરવાની અમને જે તક મળી, આના પછી જુનાગઢ આજે આવવાની જે તક મળી, નિલેશભાઈએ ઇન્વાઇટ કર્યા, એનો ખૂબ આનંદ છે. અહીં આવીને બહુ ઘર જેવી લાગણી થાય છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે ક્રાંતિકારી કાર્ય શિક્ષણના ક્ષેત્રમાં નિલેશભાઈ કરી રહ્યા છે, આનાથી આ સમસ્ત વિસ્તારમાં ઉચ્ચ ગુણવત્તાની શિક્ષણની એક પરંપરા એવી વિકસશે, જેથી ગુજરાતના સ્ટુડન્ટ્સ રાષ્ટ્રીય સ્તર ઉપર નહીં, આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ, અને એક દિવસ એવા આવશે જ્યારે શિક્ષણના ક્ષેત્રમાં જૂનાગઢ, સૌરાષ્ટ્ર પણ અને ગુજરાત પણ આગળ પડતું સ્થાન મેળવશે અને આ આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓ થકી પ્રમાણિત થશે કે હવે ગુજરાત કઈ જગ્યાએ પહોંચી ગયું છે.
સર, ખાસ કરીને સર, ખાસ કરીને અત્યારના જે યુવાનો છે તે પોલીસ વિભાગમાં ભરતી થવા માટે પ્રયત્ન
અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હું સુનૈના તોમર, અત્યારે જ Additional Chief Secretary Higher and Technical Education તરીકે મારું કાર્યકાળ પૂરું કર્યું છે સરકાર સાથે નવેમ્બર એન્ડમાં અને આજે નોબલ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં હાજરી આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને ગુજરાત સરકાર, જે તમને આપણ બધાને ખ્યાલ જ છે કે ઉચ્ચ શિક્ષણમાં અને ઓવરઓલ શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાત સ્ટેટમાં બધા સ્ટેટ કરતાં વધારે યુનિવર્સિટીઝ છે, જેમાં પ્રાઇવેટ અને સ્ટેટ યુનિવર્સિટી અને સેક્ટોરલ યુનિવર્સિટી બધા સામેલ છે. અને આ છોકરાઓ એની ડિગ્રી લીધા પછી પ્રોપર સ્કિલિંગ આ લોકો કર્યું હશે યુનિવર્સિટીમાં અને આ લોકોની પ્લેસમેન્ટ થાય એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ગુજરાત સ્ટેટમાં જેવી રીતે આપણને ખબર છે કે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યું છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારતીય જ્ઞાન જો પ્રણાલી છે, એમાં પણ અમે એક ખાસ દરેક સબ્જેક્ટ માટે સિલેબસ તૈયાર કર્યું છે, મોડલ સિલેબસ. અને દરેક યુનિવર્સિટી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં શું શું કરી રહી છે, એના માટે ગુજરાત સરકારે નેશનલ એજ્યુકેશન પોલિસી માટે એક પોર્ટલ તૈયાર કર્યું છે. દરેક કોલેજની, દરેક યુનિવર્સિટીની રેન્કિંગ એનઆઈઆરએફમાં વધે એના માટે પણ રાજ્ય સરકાર ખૂબ જ પ્રયાસ હાથ ધરી રહી છે અને આપણી યુનિવર્સિટીઓ અને કોલેજો ખૂબ જ આગળ વધી રહ્યા છે. એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના પ્રોગ્રામ માટે.
મેડમ, હાલના એજ્યુકેશન જે સિસ્ટમ છે એમાં નવી પોલિસી સ્કિલ ડેવલપમેન્ટ માટે અને અધર એક્ટિવિટીઝ માટે શું એડ કરી શકાય એઝ અ સજેશન માટે?
જો સ્કિલ માટે દરેક યુનિવર્સિટી પોતપોતાની રીતે કામ કરે જ છે, કેમ કે જ્યારે ડિગ્રી અપાતી હોય છે, ડિગ્રીમાં આ લોકોએ ધ્યાન રાખે છે કે આ પ્રોપર સ્કિલિંગ થાય. બાકી પણ નેશનલ સ્કિલ મિશન છે, એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કામ કરી રહી છે અને રાજ્ય સરકારના લેબર વિભાગ દ્વારા નેશનલ આપના ગુજરાત સ્કિલ યુનિવર્સિટીની પણ સ્થાપના કરવામાં આવી છે.